મારે હારને જેવી હારને રે ભોરે. અરે મારા ઘેર ફોન આવ્યો કોકનો, મારા ઘેર ફોન આવ્યો. Hello hello,
Banka કાકા બોલો, બંકા કાકા.
હા બંકાભાઈ બોલો બોલો બોલો.
બંકા કાકા, તમે ચાર મહિનાનું બિલ નહીં ભર્યું, લાઇટનું બિલ નહીં ભર્યું, બરોબર? જો બિલ નહીં ભરો તો કાપી નાખે.
એ મારા દેશ તું કાપી નાખીશ?
હા, બિલ ભરો જલ્દી તો કાપી નાખે.
એ બાપા રે, મેં મેં મારા આ તો ઘેર ફોન વાળા પોલીસ સ્ટેશન ફોન કરી દો, મને કાપી નાખે મારા દેર. અભી હાલ જ ફોન કરું, અભી હાલ જ. હલો સાહેબ, સાહેબ પોલીસ, સાહેબ પોલીસ સ્ટેશનથી બોલો સાહેબ.
હા બોલો.
અરે સાહેબ પોલીસ સ્ટેશનથી બોલો.
હા હા, પોલીસ સ્ટેશનથી બોલું, બોલો બોલો.
અરે સાહેબ, મને મારવાની ધમકી, મને કે કાપી નાખીશ હું, મને કે ચાર મહિના લાઇટ બિલ નહીં ભર્યું તો કે કાપી નાખીશ, આવું કહે છે સાહેબ. મને બીવરાવા બોલો અને કાપી નાખવાની ધમકીઓ આલે મને સાહેબ.
અરે કાકા, એ લાઇટ બિલ નહીં ભર્યું તો તમારું લાઇટ કનેક્શન કાપવાની વાત છે, તમને કાપી નહીં નોખે. સોના મોના ઊંઘી જો.
હે મારા ડેડ.